બસ સ્વાગત. એક મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું. અમદાવાદના GMDC ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાનની સભા માટે બનાવવામાં આવેલા ડોમનો કેટલોક ભાગ તૂટવાની માહિતી સામે આવી છે, જેમાં છ થી સાત જેટલા શ્રમિકો કે જેમને નાની મોટી ઈજા પહોંચી હોવાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે. મહત્વનું એ છે કે સોળ સપ્ટેમ્બરના રોજ GMDC ગ્રાઉન્ડ ખાતે પીએમ મોદીની સભા યોજાઈ હતી. મહત્વનું એ પણ છે કે વડાપ્રધાન મોદીની સભા માટે અમદાવાદમાં GMDC ગ્રાઉન્ડ ખાતે ચાર વિશાળ વોટરપ્રૂફ જર્મન ડોમ તૈયાર કરાયા હતા, જેમાં એંસી હજારથી એક લાખ લોકો બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. તો જે એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકો છો, અને આ જે ડોમ તૈયાર કરવાની અંદર આવ્યા હતા ત્યારે મહત્વની વાત એ છે કે આ ચાર વિશાળ વોટરપ્રૂફ જર્મન ડોમ, પરંતુ આ બધા પરિસ્થિતિની વચ્ચે એ સાતથી આઠ શ્રમિકો જેમનો કોઈ વાંક ન હતો તે શ્રમિકો આ ડોમને ઉતારતા વખતે જ તેની નીચે દટાઈ ગયા હોવાની વિગતો સામે આવી છે. તેમને ગંભીર ઈજાઓ પણ પહોંચી છે અને આ જે મેસેજ વાયરલ થયા છે તેને લઈને સત્યતા શું છે તે પણ આપના સુધી પહોંચાડીશું. પરંતુ આવી આવી મસ્ત મોટી સભાઓની અંદર આવા નાના નાના શ્રમિકો કે જેમનું ગુજરાન ચલાવવા માટે પણ તે લોકો આ કામ કરતા હોય છે, તેમનો પરિવાર પણ ઘરે હોય છે, ત્યારે આવા શ્રમિકોને જે નાની મોટી ઈજા પહોંચવાના સમાચાર સામે આવ્યા છે તેને લઈને પણ થોડી જ વારમાં વિગતો પ્રાપ્ત કરીએ.
કાલે આ બાજુ ડોમ કંઈક પડ્યો હતો.
અચ્છા, કેટલા લોકોને વાગ્યું હતું?
એ બધું ખબર નહીં આપણે.
એવી બધી ખબર નહીં અમે.
અમારું ખાતું અલગ છે. આપણે અમારા આખો લાઇટ વાળા નહીં.
અમે તો અલગ કામ કરીએ છીએ.
ડોમ કેવી રીતે પડ્યો હતો? એટલે કાઢતા હતા?
હા, એ કંઈક મશીનથી ખોલતા હતા એવું.
એ તો આપણે તો ગાડી લઈને જતા એટલે ખાલી કરવા જતા, આપણે અહીંયા હતા નહીં.
તો
એ બધું આ એટલે જાણવા મળ્યું કે ભાઈ માણસ પડ્યું છે એમ.
હા, ડોમ પડ્યો છે.
હા, કાલે.
ક્યારે પડ્યો હતો? કાલે પડ્યો હતો.
હમ એ ખબર નહીં આપણને બધા.
અને કેટલાને વાગ્યું હતું?
આપણે તો અહીંયા હાજર નહીં એટલે.
જેટલા ત્યાં હાજર ન હતા પરંતુ તેમની સાથે જેટલા લોકો હતા જેમણે જોયું છે કે આ ડોમ પડ્યું છે મશીનથી કાઢતી વખતે, અને તે સમયે જે શ્રમિકો આ ડોમને કાઢવાની કામગીરી કરી રહ્યા હતા તે લોકોને ઈજાઓ પહોંચી છે તે વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ઝલક જોડાઈ ગયા છે. ઝલક, જે આ ડોમ તૂટવાની વાત સામે આવી છે તેને લઈને ત્યાંના લોકોનું શું કહેવું સામે આવ્યું છે અને તેની સત્યતા શું છે?
જે વડાપ્રધાનના જે કાર્યક્રમ માટે છે તે GMDC ગ્રાઉન્ડ ખાતે છે તે જર્મન ડોમ બનાવવામાં આવ્યા. જર્મન ડોમ જે બનાવવામાં આવ્યા હતા તેને નિકાલની કામગીરી કરતી વખતે જે પાંચ જેટલા જે શ્રમિકો છે તે જે ડોમ પડતા છે તે દટાઈ ગયા હોવાની જે જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે, આ વાત ચર્ચાઈ રહી છે. પરંતુ જે ઇવેન્ટના જે આયોજકો છે તેમજ જે ડેકોરેશન વાળા છે તે આ વાતને રજૂ આપી રહ્યા છે, પરંતુ હકીકત છે કે ગઈકાલે રાત્રે છે તે ઘટના ઘટી હતી અને શ્રમિકો છે તે શ્રમિકોને સારવાર આપવામાં આવી રહી છે. જે શ્રમિકો છે જે બિચારા પેટીઓ રડવા માટે છે તે મજૂરી કરવા માટે અહીં આવતા હોય છે, ત્યારે જે બેદરકારીને કારણે જે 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 શ્રમિકો છે શ્રમિકોને નાની મોટી ઈજા થઈ હતી અને સમગ્ર ઘટનાને જાણે દબાવી દેવામાં આવે તે રીતે જે ઘટના ઘટ્યા બાદ પોલીસ કે ફાયર ખાતાને જાણ કર્યા વગર જ તેઓને સારવાર માટે લઈ જવાયા હોવાની જે માહિતી છે તે સૂત્રો દ્વારા મળી રહી છે. આ કહી શકાય કે જે મોટી દુર્ઘટના ટળી છે, પરંતુ જે દુર્ઘટના ઘટી છે તેમાં ક્યાંક ને ક્યાંક જો મજૂરો છે તે મજૂરોનું મૃત્યુ થયું હોત અથવા વધુ વાગ્યું હોત તો જવાબદાર કોણ? શા માટે જે શ્રમિકો છે તે શ્રમિકોની સાવચેતી છે તે રાખવામાં આવતી નથી? શા માટે આ પ્રકારની જે ઘટના છે તે દબાવી દેવામાં આવી છે? તે પ્રશ્નો છે તે હાલ ઉદ્ભવી રહ્યા છે. જી
એટલા માટે ઘટનાને દબાવી દેવામાં આવી ઝલક, કારણ કે અહીં પીએમ મોદીનો કાર્યક્રમ હતો. શું એટલા માટે ઘટનાને દબાવી દેવામાં આવી કે જો આ વાત બહાર ફેલાઈ જશે તો પછી કયા આયોજકને આ કામ આપવામાં આવ્યું હતું ને એ આયોજકોને લઈને પણ બધી વાતો સામે આવી શકે? હવે આ બધી વસ્તુઓ ધીમે ધીમે સામે આવી રહી છે.
જી ચોક્કસ, જ્યારે પણ કોઈ ઘટના ઘટતી હોય છે, દુર્ઘટના ઘટતી હોય છે ત્યારે તેને દબાવી દેવાના પ્રયાસો કરવામાં આવે છે, કારણ કે જો ઘટના બહાર આવે તો જવાબદારો સામે છે કાર્યવાહી કરવી પડે, પગલાં લેવા પડે અને ક્યાંક ને ક્યાંક જો આ વાત ઉચ્ચ લેવલ સુધી પહોંચે તો છે તે આયોજકોને ઠપકો પણ મળે છે, નેતાઓ તરફથી ઠપકો પણ મળે વગેરે જે બાબતો ધ્યાનમાં રાખીને જે સમગ્ર બાબત છે તે દબાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ જે હકીકત છે તે સામે આવતી જ હોય છે અને તે રીતે જે હકીકત છે તે સામે આવી છે અને જે લોકો છે, જે મજૂરો છે, જે શ્રમિકો છે, જે ઘાયલ થયા છે તેઓને ગઈકાલે રાતે ઘટના બન્યા બાદ ચૂપચાપ જે સારવાર માટે છે તે ખસેડવામાં આવ્યા હતા અને તેઓને નાની મોટી ઈજાઓ થતા સારવાર આપવામાં આવી હતી.
બિલકુલ ઝલક, આપ જોડાય અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર અને આશા રાખીએ કે જે શ્રમિકો છે તે શ્રમિકો સુરક્ષિત હોય. નાની મોટી ઈજાઓની જે વાત થઈ રહી છે, પરંતુ અહીંયા પરિસ્થિતિ એ સામે આવી જે રીતે અમારા સંવાદદાતાએ વિગતો જણાવી કે ના તો ફાયરની ટીમ ત્યાં પહોંચી, ના તો પોલીસ કોઈ એફઆઈઆર માટે ત્યાં પહોંચી હતી. આયોજકોને લઈને શું વિગતો છે તે પણ સ્પષ્ટ નથી થયું. બધું જ ભીનું સંકેલવાની વાત હતી, પરંતુ આ જે શ્રમિકો હતા અને તેની આસપાસ જેટલા પણ લોકો કામ કરી રહ્યા હતા, જે સમયે આ દુર્ઘટના ઘટે છે તે સમયે તાત્કાલિક તેઓને સારવાર માટે મોકલી આપવામાં આવે છે.
એવી કોઈ ઘટના નહીં બની ડોમ પડવાની.
તો લોકોને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા.
એ તો એ તો કામ કરતા નીચે વાગી ગયું, કામ કરતા નીચે વાગી ગયું.
શું કામ કરતા હતા?
હા, ડોમનો ભેગો માલ ભેગો કરતા હતા ને, આમ પડી ગયા હતા.
તો એટલા એક એક સાથે પાંચ સાત જણ થોડા પડી જાય.
બે જણા પડ્યા ખાલી.
પેલો ઉપાડીને જતા ને ખભા ઉપર, એટલે બે જણા પડ્યા.
પાંચ જણને સારવાર આપવી છે એવી?
ના ના, બે જણા, બે જણા.
તો એ કેવી રીતે પડી ગયા ડોમ મશીન?
એ તો ઉપાડીને ખભા ઉપર જાય, હવે આટી આવે સમજો, વચ્ચે આ સામાન પડ્યો, લાઇટ પૂરી હોય નહીં, એટલે માણસ પડી જાય ને.
પાંચ જણના ન્યૂઝ સમાચાર છે.
ના ભાઈ ના, કોઈ પાંચ જણા.
તો હવે સત્યતા શું છે તે તો ખરેખર સાચે જે શ્રમિકો છે તેનો પરિવાર સામે આવે, તે શ્રમિકોને જે વાગ્યું છે તે બધી વાતો સામે આવે તો ખબર પડે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી પણ આપણી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, આપ પણ ત્યાં ઉપસ્થિત છો. જે રીતે ઝલક સાથે જેટલા પણ લોકો જોડાય એમનું કહેવું છે ક્યાંક બે લોકો પડી ગયા છે, ક્યાંક પાંચ લોકો પડી ગયા છે, પરંતુ આપની પાસે શું સત્યતા સામે આવી?
બિલકુલ શકાય, કારણ કે જે GMDC ગ્રાઉન્ડ ખાતે જે ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું તે ઇવેન્ટ સોળ સપ્ટેમ્બરના રોજ યોજવામાં આવી હતી અને વડાપ્રધાન શ્રી દ્વારા આ જે આયોજન જે હતું તેની અંદર ભાગ લેવામાં આવ્યો હતો. અને આ જે જગ્યા ઉપર હાલ GSTV ની ટીમ ઉપસ્થિત છે માનસી, તે દ્રશ્યો બતાવવા માંગીશ કે આ આ જગ્યા ઉપર એક લાખ જેટલી જે જનમેદની છે તે ઉમટી હતી ને તેની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુલ્લી જીપની અંદર સ્ટેજ સુધી પહોંચ્યા હતા. બીજી બાજુ જો વાત કરવામાં આવે માનસી, તો આ જે ડોમ હતો તે જર્મન ડોમ બનાવવામાં આવ્યો હતો અને તેની પાછળ લાખોથી કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આ ડોમ ગઈકાલથી ખોલવાની શરૂઆત કરવામાં આવી હતી માનસી. તેની અંદર ગઈકાલે મોડી રાત્રિએ એ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે એક કાર આવી રહી છે, તે કાર આવી રહી છે તે જગ્યા ઉપર એક ડોમ હતો. એ ડોમનો ઉપરનો જે ભાગ હતો તે ખોલતા ખોલતી સમયે એક નીચે પડ્યો. એ નીચે પડતાની સાથે તેની નીચે ચારથી પાંચ લોકો દટાયા હોવાની પ્રાથમિક રીતે હાલ તપાસમાં સામે આવી રહી છે. તેની અંદર જે મજૂરો દટાયા હતા ને તે મજૂરોને તેના કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિક પોતાની ખાનગી ગાડીની અંદર ખાનગી હોસ્પિટલની અંદર લઈ જવામાં આવે છે, સારવાર કરાવવામાં આવે છે. ફાયર વિભાગ હોય, પોલીસ વિભાગ હોય, તેને તમામ જગ્યાઓ પર GSTV દ્વારા તપાસ કરવામાં આવી અને તમામ જગ્યાઓ પર પૂછપરછ પણ કરવામાં આવી.
જી બિલકુલ. અને વિરેન્દ્ર, હવે જે સત્યતા છે તે પણ સામે આવે તેટલી જ જરૂરી બની ગઈ છે. આપ ત્યાંથી જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર. આગળ વધીએ અને વાત કરીશું તો જે રીતે અમદાવાદના દ્રશ્યો આપને બતાવ્યા, અમદાવાદની અંદર જે ડોમ તૂટી પડ્યો હતો અને પાંચથી સાત શ્રમિકો છે જે દટાયા છે તેઓને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે તે વાત પરનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે મહત્વની વાત એ પણ છે કે હવે આ જે ડોમ તૈયાર કરવામાં આવ્યો હતો, આટલી મોટી સુરક્ષાની અંદર આટલા બધા રૂપિયા આપીને ખર્ચીને આ ડોમને તૈયાર કરાયો હતો, પરંતુ જેવું જ આ સભા પતે છે ત્યાર પછી આ ડોમને ઉતારવાની કામગીરી કરવામાં આવે છે. જે શ્રમિકો છે, જે શ્રમિકોને અત્યારે નાની મોટી ઈજાઓ પહોંચી છે, જ્યારે જેવી જાણ થાય છે કે આ શ્રમિકો ઈજાગ્રસ્ત થયા છે, તાત્કાલિક રીતે તે લોકોને સીધા જ સારવાર માટે લઈ જવામાં આવે છે. ના તો કોઈને ખ્યાલ આવે છે, ના તો કોઈને ભનક પડે છે કે આખરે ત્યાં શું થઈ ગયું. એ પણ હવે સૌથી વધારે મોટો પ્રશ્ન બની જાય છે કે આવું શા માટે? એવું કદાચ એના માટે હશે કે આટ આટલી આટલી સંખ્યાની અંદર આયોજકોને જે પૈસા આપવામાં આવતા હોય છે, પૈસાની સાથે સાથે મોટા ડોમ તૈયાર થતા હોય છે અને તેમાં પણ આવી દુર્ઘટના સર્જાય તો પછી સૌથી મોટો સવાલ સર્જાય છે.
Ahmedabad ના GMDC ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાનની સભા માટે બનાવવામાં આવેલ ડોમનો કેટલોક ભાગ તૂટવાની માહિતી સામે આવી છે, જેમાં છ થી સાત જેટલા શ્રમિકોને નાની મોટી ઈજા પહોંચી હોવાનો મેસેજ પણ વાયરલ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે સોળ સપ્ટેમ્બરના રોજ GMDC ગ્રાઉન્ડ ખાતે પીએમ મોદીની સભા યોજાઈ હતી. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન મોદીની સભા માટે Ahmedabad માં GMDC ગ્રાઉન્ડ ખાતે ચાર જેટલા વિશાળ વોટરપ્રૂફ જર્મન ડોમ તૈયાર કરાયા હતા, જેમાં એંસી હજારથી એક લાખ લોકો બેસી શકે તેવી તો વ્યવસ્થા કરાઈ હતી.
કાલે આ બાજુ ડોમ કંઈક પડ્યો હતો.
અચ્છા, કેટલા લોકોને વાગ્યું હતું?
એ બધું ખબર નહીં આપણે.
એવી બધી ખબર નહીં અમે.
અમારું ખાતું અલગ છે,
અમે તો અલગ કામ કરીએ.
અમારા આખો લાઇટ વાળા નહીં.
ડોમ કેવી રીતે પડ્યો હતો? એટલે કાઢતા હતા
હા, એ કંઈક મશીનથી ખોલતા હતા એવું.
એ તો આપણે તો ગાડી લઈને જતા એટલે ખાલી કરવા જતા, આપણે અહીંયા હતા નહીં.
તો?
એ બધું આ એટલે જાણવા મળ્યું કે ભાઈ માણસ પડ્યું છે એમ.
હા, ડોમ પડ્યો છે.
હા, કાલે.
ક્યારે પડ્યો હતો? કાલે પડ્યો હતો.
હમ એ ખબર નહીં આપણને બધા.
અને કેટલાને વાગ્યું હતું?
આપણે તો અહીંયા હાજર નહીં એટલે.
એવી કોઈ ઘટના નહીં બની ડોમ પડવાની.
તો લોકોને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા?
એ તો એ તો કામ કરતા નીચે વાગી ગયું, કામ કરતા નીચે વાગી ગયું.
શું કામ કરતા હતા?
હા, ડોમનો ભેગો માલ ભેગો કરતા હતા ને, આમ પડી ગયા હતા.
તો એટલા એક એક સાથે પાંચ સાત જણ થોડા પડી જાય.
બે જણા પડ્યા ખાલી. પેલો ઉપાડીને જતા ને ખભા ઉપર, એટલે બે જણા પડ્યા ખાલી.
પાંચ જણને સારવાર આપવી છે એવી સમ
ના ના, બે જણા, બે જણા.
તો એ કેવી રીતે પડી ગયા ડોમ મશીન?
એ તો ઉપાડીને ખભા ઉપર જાય, હવે આટી આવે, સમજો વચ્ચે આ સામાન પડ્યો, લાઇટ પૂરી હોય નહીં, એટલે માણસ પડી જાય ને.
પાંચ જણના ન્યૂઝ સમાચાર છે.
ના ભાઈ ના, કોઈ પાંચ જણા.
पता नहीं, रेत रेत की जगह थी वो, खीला धीरे बंधा था कि कैसा था, वो डूंगी खुल दिखाई। पट्टा ढीला था। पट्टा ढीला हो गया था।
क्रेन का?
हम्म।
तो फिर वो आपके वहाँ ढीला हो गया तो क्या हुआ फिर?
डूब नीचे आ गया पूरे।
पूरा डोम नीचे आ गया?
हाँ।
तो फिर आप आप डोम के अंदर चले गए?
हाँ, लग गई थी तो फिर यहाँ गए।
फिर क्या आप अस्पताल कैसे पहुंचे?
गाड़ी से लाए थे बंटी को।
अच्छा, क्या है, फ्रैक्चर आया है?
हाँ, हाथ पे आया।
तो आ, आपके वो कॉन्ट्रैक्टर ने कुछ दिया आपको? कुछ बोला?
हाँ, बोला है।
क्या बोला है?
इलाज करवाने के बोला, अच्छा हो जाएंगे तो पूरा खर्चा उठाएगा।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે સભા રાખવામાં આવી હતી તે GMDC ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાન માટે તૈયાર કરવામાં આવેલો જે જર્મન ડોમ છે તે જર્મન ડોમ ખોલતી વખતે છે તે દુર્ઘટના ઘટી હતી અને તેમાં જે પાંચથી જે વધુ શ્રમિકો છે તેઓને નાની મોટી ઈજા થઈ છે. ત્યારે આ દુર્ઘટના ગઈકાલે રાતે ઘટી હતી, પરંતુ તે દુર્ઘટનાને જાણે દબાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે આ ઘટના ઘટ્યા બાદ તાત્કાલિક છે તે તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે છે તે શ્રમિકોને ખસેડવામાં આવ્યા હતા, પરંતુ આ ઘટનાની જાણ ન તો પોલીસને કરવામાં આવી, ન તો છે તે ફાયર બ્રિગેડને કરવામાં આવી. આમ જે શ્રમિકો છે તે શ્રમિકોને સારવાર પર મોકલી દેવામાં આવ્યા અને સમગ્ર ઘટના છે તે દબાવી દેવાનો છે તે પ્રયાસ કરવામાં આવ્યો છે. ઝલક અધ્યારુ, GSTV.